ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો? કારણ કે આપણો બ્લોગ જોતો હોય મજામાં જ હોય છે. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને બધાને પહેલાં બધાને હેપી સાતમ, કારણ કે આજે સાતમનો દિવસ છે, શીતળા સાતમ છે આજે. અને શીતળા સાતમ જ કહેવાય ને, I don't know, I don't ખબર નથી યાર મને બહુ, કારણ કે આપણે નવા જમાનાના છીએ એટલે જૂના જમાનાની વાતો યાદ ના હોય, પણ એમ બધા કહેતા હોય એટલે શીતળા સાતમ તો ના કહેવાય, શીતળા સાતમ કહેવાય, ખબર નહીં, કમેન્ટ કરો. આજે સાતમ છે અને બસ નાવા ધોવાનું બાકી છે, હજી ફ્રેશ થવાનું બાકી છે. હજી ઉઠ્યો છું અને મારું માઇક આની અંદર પડ્યું હતું ગાડીમાં, તો ગાડીમાં લેવા આવ્યો હતો. તો ફટાફટ પેલા નાહી લઈએ અને પછી આજે ઘણા બધા વ્યક્તિઓને આપણે મળવાનું છે, ઘણા બધા લોકેશને જવાનું છે. સાતમ છે તો રખડવાનું તો હોય જ. હું મેં રખડતો જ હોઉં છું, પણ આજે સાતમ છે તો આમ સાતમનું નામ દઈને રખડશું. તો ફટાફટ પેલા આપણે નાહી લઈએ, ફ્રેશ થઈ જઈએ. ચાલો. શરમ કર લો, શરમ કર લો, કુછ શરમ કર લો.
किस बात की?
सुबह सुबह कौन नहाता है सुबह सुबह?
सुबह सुबह
तुम नहाते हो?
हम सब नहाते हैं तुम्हारे अलावा।
हाँ, मैं तो डेली नहाता हूँ रात को 12:30 बजे। सुबह सुबह मेरे मम्मी पैसे काउंट कर रही हैं भाई।
આજ જો હે ને હાતમ નદી વાપરવા.
હાતમ નથી, તારા દીકરાને ના જોઈ.
હા, દીકરાને ન જોઈએ છે.
તો દીકરાને દે કોણ છે?
હે?
દીકરી હાટું છે.
દીકરાને દે કોણ હે?
કોણ તો 5,000 જી 10,000 જી બોલો.
અમારે
અને દઈ દે 50 રૂપિયા એટલે વેતી થાય ગામમાં વેલી. તો પપ્પાનો ફોન વાગે છે. લાવ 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 લાવ. હાલો ભાઈ, હાલો. હા ભાઈ, હજી નથી ઉઠ્યા ભાઈ. હા, નહીં ઉઠ્યા ભાઈ હજી. હજી ભાઈ ફ્રેશ થવા ગયા છે અર્જુનભાઈ. હો, ફ્રેશ થાય છે, બ્રશ કરે છે, જો સામે બેઠા છે. હા ભાઈ, અમારે હરાડે છે, અમારે કોઈ નથી. હા.
એ હે તો બોલા, હા, બરકા બરકા બોલા.
સમજો. હા, સારું છે. હું કે ભાઈ તું?
હાલો.
હા ભાઈ, બોલ બોલ.
આજ તો આવી ચાલ રમી નાખી.
એ ભાઈ, એ જુગાર બુગાર નું આપણે ફાવે ને, એ આપણા બાપાને આવડે.
વિડીયો બનાવો છે. અવાજ નથી આવતો તારો.
અવાજ નહીં આવે. હાલ આગળ બ્રશ કરે છે, બ્રશ કરી લે, ફોન કરાવો. વિડીયો મારો ને આવ મારા જ કંઈક કરી પડે. अर्जुन भाई का फोन मैंने अटेंड कर लिया है। અલા પકડા તાર પપ્પા, પપ્પા મારા પપ્પાનો ફોન, તાર પપ્પા નહીં, મારા પપ્પાનો. એ અહીંયા આવી ચિંગુ.
જઈને હે એને બધી ખબર પડે. તાર પપ્પાને ફોન વગડતો હતો ને ત્યાં ધોયડું ધોયડું ને ખાટલામાં ઊંચું ઊંચું થાય હો, જટ ઉપાડ લે એમ.
હે ચિંગુસ, ये चिंगुस है हमारा चिंगुस।
દીકુ એને ખારું ના કરો અટાણમાં.
ભાઈ મસ્ત મજાનો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયો છે અને નીકળી ગયો છે ગામમાં. યસ, ગામમાં જાઉં છું મસાલો ખાવા. મસાલો નથી મારા પાસે, સાતમ નો દિવસ છે પણ સવારના પોરમાં મસાલા વિનાનો રખડું છું, ફરવું છું. તો ફટાફટ પેલા મસાલો ખાઈ, ચાલો ગામમાં જઈને. ખાવાની વાત મારા ગામમાં થઈ હતી અને પહોંચી ગયા છે કલ્યાણપુર. કલ્યાણપુર તો હજી અમે ખાલી વચમાં વ્લોગ સ્ટાર્ટ કર્યો, બાકી વયા ગયા હતા અમે શેઠ. ક્યાં વયા ગયા હતા? બાકોડી વયા ગયા હતા ભાઈ. અમારે ભાઈ અમે શું છે, મન થઈ જાય કે ભાઈ બાકોડી જાવ તો બાકોડી નીકળી જાય,
મોજ આવે ને.
મોજ આવે ને. ટૂંકમાં અમારું મગજ હાવ ઓલો ગાંડા ઘેલા જેવો થઈ ગયો છે, કઈ અમારું કન્ફર્મ ના હોય, નીકળી જ પડવાનું. હવે અમારે નાસ્તો કરવો છે પણ નાસ્તો કરવાનો મેળ અમારા ગામમાં જ આવશે હવે. તો ફટાફટ હે ને મસ્ત મજાનો નાસ્તો કરી પછી કંઈક શેડ્યુલ બનાવે. તો ભાઈ બહુ રેખડા પણ નાસ્તા કરવાનું ક્યાંય સેટિંગ નહીં હોય. હજી અમારા ગામમાં નાસ્તા વાળો ખુલ્લાય નતા ને, હજી તો અમુક અમુક તો બનાવતા હતા ને, હજી તો ઠામણા ધોતા હતા. પછી આવતા રહ્યા હિંમતભાઈના ઘરે, મસ્ત મજાનો અહીંયા બધું સાતમ આઠમનું બનાવ્યું છે, એ નાસ્તો કરી લે. અને આપણા મહેમાન આવી ગયા છે. વિજયભાઈ કેમ છો, મજામાં? તો બસ કાલે અમે લાંબે આવ્યા હતા યાર, પણ થોડાક ઉતાવળમાં હતા, પછી વયા ગયા એમને.
તમે તો યાર ઉતામળમાં જો ને મોટા માણસો રહ્યા.
ના મોટા માણસો ના અમે જરાય નથી, જરાય નથી. હાલો મસ્ત મજાનો નાસ્તો કરી લે. ફાઇનલી ભાઈ જે મોંઘેરા મહેમાન આવવાના હતા આવી ગયા છે. મેં એને ફોન કરીને કીધું કે પોરબંદર સુધી તમે આવ્યો હો ને પછી તમે અહીંયા ના આવે હું થોડું હાલે. કે ભાઈ કેસો બઢિયા ભાઈ?
આવી ગયો ભાઈ. અરે મસ્ત મજા.
આ ભાઈ હે ને હટકાવતો હતો બરાબર, પોરબંદરથી હટકાવી જાઉં હતું, પણ આ ભાઈને મને ખબર પડી કે આવે છે. હવે મને ખોલ નતો દેતો, છેલ્લે પકડાઈ ગયો ભાઈ કે દ્વારકા અહીંયા આપણે પોરબંદર સુધી આવ્યા છે ભાઈ. હું કહું આવો યાર, સાતમ આઠમ છે, આપણે દ્વારકા બારકા ચક્કર મારી કંઈક આમ મોજ કરીને આવો. તો આવ્યા. એસ કે ભાઈ આમ તમને ગાડી કેવી લાગે છે?
આ તો એમ છે કે હું ઘોડા માથે બેઠો, આમાં ઓલી રાહ જ નથી પકડવાની, બાકી કઈ દિવસે ઘોડો લાગે.
ઘોડામાંથી બેઠા એવું લાગે?
ઓલી આપણે વરના હતી ને એ નાખી હતી, નાનું નામ શું પછી
હવે હે ને આનું નામ પાડ્યું નથી પણ હવે પડે એમ નથી, ઓકાત બહાર છે.
હા હું પડાય એમ ને પડાય એમ ને ઓકાત બાર.
હવે આપણે હે ને મસ્ત મજાનું પેલા જમતા આવી, ભલે ને ભાઈ અમે ક્યાં જઈમાં જમી લઈ, પછી હે ને ક્યાંક ફરવા જઈએ.
જમીને એવું તો ભરતભાઈ. હાલો હાલો,
પેલા જમી, પેલા પેટ પૂજા, પછી વ્લોગ પૂજા.
બાદ में સબ કુછ.
ભાઈ એસકે ભાઈ કહી દીધું છે કે તારા લગ્ન થઈ ગયા હવે, હવે થઈ જ ગયા. મને કે એટલું રૂપારો બહુ લાગે.
ફેર એન્ડ લવલી માર લીધી લાગે ભાઈ.
ના ફેરમ લબડી કોઈ ના, ફેરમ લબડી, ફેરમ લબડી, ફેરમ લબડી કોણ કોણ લગાડે છે કમેન્ટ કરો. સાચું ને? ના ભાઈ ફેર અમારે હે ને રીલ શૂટ કરવા જવું છે દરિયા કાંઠે. એક અમારી પાસે થાર છે ને એક બીજી મિત્રની ઓડી છે, ઓડી અને થાર, શિયાળ શિયાળ બંગડી વાળી લાડી લઈ દઉં.
ચાર ચાર બંગડી વાળી ઓડી તો હે, લાડી લેવા જવાની છે.
હા લાડી લેતા આવે બીજું હું. હાલો તો ફટાફટ ને ભાઈ જ્યાં અહીં રીલું બીલું શૂટ કરી કંઈક આગળ દરિયા.
For an answer, maybe the biggest question was in the last chapter. You gave me the soul I have today. Without you, I never could have moved away. But now I seek what you teach. I do believe I always should have stayed. Yeah.
Is this
finally ભાઈ કૃષ્ણા પાર્ક હોટલે આવી ગયા છે. મસ્ત મજાનું થોડુંક જમી લઈએ, કારણ કે બપોર થઈ ગયા છે. જમી અને પછી નીકળે. તો ભાઈ તમને ખબર છે એ રીતના સવાર મેં તમને શું કીધું હતું, મારું કંઈ નક્કી ના હોય ભાઈ, હું ક્યાંનો ક્યાં નીકળી જાઉં, બરાબર. સવાર હું ક્યાં હતો, આપણે ક્યાં હતા? બાકોડી હતા, પછી દેવળિયા ગયા, પછી લાંબે ગયા, પછી પાછા હર્ષદ ગયા, પાછા લાંબે આવ્યા ને અત્યારે ક્યાં આવ્યો ખબર?
હેલો ગાઈસ, પાન દેવા માટે.
નાવદરા. પાન દેવા માટે આવ્યો સ્પેશિયલ. મારો મિત્ર છે ને, હે મારો મિત્ર લઈ આવ્યો બનારસથી.
આ ક્યાંથી આવ્યું પાન? ક્યાંથી આવ્યું?
આ પાન છે ને ફ્રીજમાં મેલી દેજો, ખાજે નહીં.
ખાવ ને નગર નહીં રહું.
ના
ટ્રાય તો કરવી છે, ભલે જી થાય.
ના ના, ટ્રાય કરો તમે,
મિત્રો, જો આ પાન હું ખાઈશ, કઈ પણ થાય તો બધી હે ને જિમ્મેદારી આની રહે.
કઈ વાંધો નહીં, મારી જવાબદારી. હાલો હાલો ભાઈ, અમે અને જગદીશ ડેર ને હવે બધા નીકળશું દરિયા કાંઠે. ચાલો ભાઈ, દરિયા જતા
ઓલા લોકેશન ઉપર
ઓલા લોકેશન ઉપર. અમે જ્યાં વરનાનું ઓલું ફટાકિયા પડ્યા હતા ને એ હાર્યો લે.
અંદર
એક ભાઈ તો છે અમારે ભાઈ, તો હજી એક માટી ઘટે. ક્યાં ગયો ઓલો તારો નાઈ છે ને એ ભેહુન વારે પીડ્યો હોય અટાણોમાં, નાતો કેનાલમાં.
ઈ નાઈ વચમાં રસ્તે આવીએ, રસ્તામાં.
હાલો જાય નહીં ભાઈ. સાતમ નો દિવસ છે અને ધીમે ધીમે વરસાદ ચાલુ થઈ ગયો છે. ટપક ટપક વરસાદ વરસાદ છે અને સામે પવન ચક્કી છે. આ હાંઢિયો કે ગયું. વાહ વાહ, હાંડિયા ખતરનાક સીન કરી નાખ્યો તો ખબર ના પડી હોય પાછો જરાક રિવર્સ કરો વિડીયો ને પાછો જો. અમારા જગદીશ ડેર આગળ પપ્પા છે કિયા લઈને. ચાલો, એ કેમ ત્યાં ઉભા ઓલા નાતા લાગે ત્યાં. તો ભાઈ બધા છોકરા છે ને અહીંયા નાય છે. આ કાં તમે આમાં ના આવ યાર, આમાં થોડું મજા આવે કે નાવાની, કે દરિયામાં ના આવ ને યાર, દરિયાનું શું બોલો, આમાં ના. એટલે તો જગદીશ ડેર, હું તમારા ગામમાં આવ્યો, તમને કેવું ફીલ થાય છે?
ખુશ છું.
ખુશ છો?
તું?
હું બહુ ખુશ છું.
હાલો તો હજી મસ્ત લોકેશન જાય, અહીંયા તો તું અતિ ખુશ થઈ જાય.
ચાલો ચાલો હાલો ભાઈ, હાલો હાલો, બેસો છોકરાઓ, બેસી જાઓ.
હાલો.
હેમંતભાઈ, બંધ કર દો શટર.
हाँ हाँ, ये सीट ऐसी करनी पड़ती है।
આને શટર કહેવાય.
हाँ हो गई, बैठ जाओ अब आप। ये है ना गाड़ी में बेहना थोड़ा अग्रह पड़ता है क्योंकि ये हाँ સમજી ગયા જો છોકરા.
આ ગાડી નથી, ઘોડો છે ઘોડો ભાઈ. લગામ વગર મને નક્કી ન હોય, બસો અહીં ભૂગી જાય.
200 એ તો આરામથી, આમાં ભલે 180 જ છે પણ 200 અમે પહોંચાડી દઈએ. તો ભાઈ પવન બહુ આવે છે એટલે મસ્ત વિડીયો નહીં આવે, કારણ કે એમાં છે ને અવાજ મારો બહુ ઓછો આવે છે અને પવનનો અવાજ તમને વધારે આવશે. એટલે આમ પહેલા છે ને વહેલું વહેલું શૂટ કરી લઈને પછી તમને મળીએ. ઓકે, ટાટા બધાને હો.
આજે અમારા ઘેર સોમનાથના મહેમાન આવ્યા છે, જોઈ લો. જો છત્તીસભાઈ, છત્તીસભાઈ તમારા ભાઈ ભેગા બહુ રખડજો નહીં હો, ઈ તો છે રેઢિયાર, તમે રેઢિયાર થઈ જાઓ.
સવાર ના આવ્યો અમે તો. ભાઈ લા, એમ છે હા, તારે ઘેરે વહી ગયો જ ને.
રેઢિયારના ઠેકાણા ના હોય ને, રેઢિયાર જ કંઈક કરે દુનિયામાં.
કઈ ના કરે, રેઢિયારનું નામ જ ગામમાં પડી જાય પછી
એ જ્યારે
પૂછ મમ્મીને પૂછ.
રેઢિયાર જ રહે.
જ્યારે કે મને બીક લાગી કે આને કઈ આવ્યા નથી ને ફોનમાં જોતા ઈ.
એ રેઢિયાર રેઢિયાર ના કર.
હે સતીશભાઈ, આને કઈ ફોનમાં નથી આવ્યું ને? આજ મિત્રો હાતમ તો વહી ગયો છે, બહુ દુઃખ થાય છે.
એ હાલી લાગે. એ એ એ એ આ ગારાવાળું ભરાઈ
આ વારું જતા કંતારીનો હાથમ વાઈ ગઈ છે.
તે પત્તા રમ્યા?
પણ પતા તા રમી પણ કોમલ પતે રમાય નહીં.
કેટલા જીતી?
બાયું ને તમે જોયું ને બહો બહો હારી ગયું, પણ આખું ચેપડા આવી ગયા.
તું કેટલા જીતી?
હું તો 100 રૂપિયા જીતી ને આપણે મેકી લઈ આવ્યા 100 રૂપિયાની.
100 રૂપિયા જીતી ને 100 રૂપિયા ઉડાડી આવી. આને જતા પગલા કર્યા.
હા, અને આજ કોમલ, આજ સતીશભાઈ આવ્યા ને એટલે મારે વહેલું વહેલું આવવું પડ્યું. હજી મને તો હું હે ને ભૂગત નહીં રમવા, મારે રમવું તો નક્કી જ કરીને ગઈ હતી કે આજ 5000 હારી આવવા, પણ રમવું છે, મોજ જ કરવી. આજ મારા ભાણેજ આવ્યો સતીશભાઈ.
સતીશભાઈ? તમારી ફેમિલી શું કરે?
અરે બધે મજામાં હો.
અને આજ આમ
લખીમાન લેતું હોવાય ને.
લકી મને ભેહું ક્યાં મૂકે એમ છે?
જતા લખીમાં તા મારે ફોન કરવો તો મને બહુ જ દુઃખ થાય, પણ હવે લખીમાં બહુ સાંભળજો નહીં, આ દુઃખ વાતું સાંભળજો નહીં. પછી કહીને કહો
એક દી ભેહું સાઈડમાં મૂકીને તમારે આ શું કહેવાય, આખો દીનું કરીને આવવાનું હે રાયત્રો ખાવાની.
આવવાનું છે. અને આજે અમારે જો હેને.